નડિયાદની કેનાલમાં પતિ સામે જ પત્નીએ લગાવી મોતની છલાંગ, આપઘાતના પ્રયાસનું કારણ હજુ અકબંધ.
આજે નડિયાદની ટીમ પહોંચી છે. નડિયાદમાં જે કેનાલ આવી છે, કોલેજ નજીક જે કેનાલ છે ત્યાં આગળ અમે આવ્યા છીએ. ગઈકાલે અહીંયા બપોરે એક મહિલાએ મોતની છલાંગ લગાવી હતી, પતિની સામે જ મોતની છલાંગ લગાવી હતી. જો કે હજુ સુધી મહિલાના મૃતદેહનો અત્તો પત્તો લાગ્યો નથી. અહીંયા ફાયર બ્રિગેડ ટીમે પણ મહેનત લગાવી હતી, પણ હજુ સુધી કોઈ અત્તો પત્તો લાગ્યો નથી. પોલીસે પણ આ મામલે તપાસ હાથ ધરી છે, પણ હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. આ મહિલા જે છે તે મહિલા ઉત્તરસંડાની પરિણીતા હોવાનું સામે આવ્યું છે અને તે અમદાવાદની હતી. પતિ પત્ની બંને અહીંયા બેસવા માટે, સમય ગાળવા માટે આવ્યા હતા. જો કે કોઈ કારણોસર પતિ પત્નીએ મોતની છલાંગ નહેરમાં લગાવી દીધી છે. જો કે હજુ સુધી પત્ની ન મળી આવતા સમગ્ર મામલે અહીંયા તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે કેટલાક લોકોને પૂછતા વાત જાણવા મળ્યું છે કે હજુ સુધી મળી નથી, તે માટે સતત પ્રયત્નો ચાલુ છે. ફાયર બ્રિગેડના પણ અત્યાર સુધીના પ્રયત્નો ચાલુ છે, છતાં હજુ સુધી જે મળવી જોઈએ લાશ તે મળી નથી. હવે આ મહિલા ક્યાં છે, શું છે, હવે એનો મૃતદેહની તપાસ હાથ ધરવામાં આવી છે.